નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં.
Thank you, thank you.
તો સંદીપભાઈ, તમારા જીવનની શરૂઆત એટલે તમે જન્મ્યા ત્યારથી માંડીને એજ્યુકેશન ને એ તમારું કેવું રહ્યું?
<laughs> એટલે આમ હું ખેડૂતનો દીકરો, અમદાવાદથી 20 કિલોમીટર દૂર કનીજ ગામ છે. બારજડી પછી આવે કનીજ. અમદાવાદ ના, વડોદરા તો બહુ દૂર પડે.
વડોદરા એટલે વડોદરા રોડ ઉપર.
હા, એ ટ્રેનમાં
આવે છે કનીજ.
એટલે અમદાવાદથી રોડ ઉપર 20 કિલોમીટર દૂર. એટલે ત્યાંનો મુખી પરિવારમાં હું સંતાન છું. એટલે આમ પણ મારા પપ્પા એ રંગભૂમિ, જૂની રંગભૂમિથી સંકળાયેલા અને Jayantiram Patel એમનું નામ. એટલે
જે લોકો 80sમાં પીજ જોતા હશે એમને ખ્યાલ હશે, કાકાની ડેલી નામની એક સિરીઝ આવતી હતી જે ખેડૂતોને લગતી, ગ્રામ્ય જીવનને લગતી
લગતા પ્રશ્નોને ડેકુ ઈસરો.
એમાં જે કાકા હતા એ Jayantiram Patel ને સંદીપભાઈના ફાધર. મને પણ ઘણા વર્ષો પછી ખબર.
હા, અને એ IPTA, Indian People Theatre, Prithviraj Kapoor ને જશવંત ઠાકર ને એ બધા વખત એ ઇપ્ટામાં જોડાયેલા હતા. એટલે ટૂંકમાં એ સમયથી 19 એટલે આઝાદી પહેલાંથી નાટકો કરતા હતા. એટલે પપ્પાનું એ હતું. પણ હવે હું ભણ્યો સીએન વિદ્યાલયમાં, એટલે શું છે કે મારી આસપાસ બધા ડૉક્ટર્સ ને એન્જિનિયર્સ જ હતા, બધા થવાવાળા વિશ એમની બધાની ડૉક્ટર એન્જિનિયર. એટલે મને એમ કે હું બી એવું જ કંઈક કરું. ને એ વખતે મને રંગભૂમિમાં મોટો થયો હું પાછળ થિયેટરમાં, પણ મને બહુ ટેકનિશિયનો જોડે જે રુચિ એમ, મેકઅપ કરેલો કોઈ એક્ટર કે એક્ટ્રેસ આવે તો એમની જોડે હું વાત પણ ના કરું. એટલે પપ્પાને બિચારાને એવું લાગ્યું હશે કે આ બરોબર છે, આને અમારા ક્ષેત્રમાં રસ નહીં જ પડે, એટલે બેટર છે કે એ આમાં જાય એમ, એટલે ડૉક્ટર કે એન્જિનિયર બને ને એવું બધું. અને પછી 12th પછી કોઈક સંજોગોને કારણે પ્રેક્ટિકલમાં આઉટ ઓફ 150 75 આવવા જોઈએ ત્રણેય પ્રેક્ટિકલ નથી, ફિઝિક્સ, બાયોલોજી અને એમાં કેમેસ્ટ્રીમાં, તો એ 73 આવ્યા. એટલે મને એન્જિનિયરિંગ ડિગ્રી, મેડિકલ ડિગ્રી, આમ ઓવરઓલ પર્સન્ટેજ બહુ સરસ હતા, પણ એ પ્રેક્ટિકલનો બે જ માર્ક ઓછા હતા. એટલે ગોડ વિશિસ, એટલે અને એ કંઈક જુદા પ્રકારનું ભગવાનનું ઈચ્છા હશે એવું લાગ્યું કે મને એન્જિનિયરિંગ કે મેડિકલ કે ફાર્મસી કે ક્યાંય ન મળ્યું. એટલે then I went for BSc physics. BSc ફિઝિક્સનો student અને ઝેવિયર્સ, બસ ત્યાંથી શરૂ કર્યું. અને એ એફવાયમાં મને એમ થયું કે હું આઈના સામે એક્ટિંગ તો મસ્ત કરું છું પહેલી વાર, કારણ કે પપ્પા એને એમને નક્કી કરી નાખેલું કે આમને તો નથી આવડવાનું.
હા
એટલે પહેલી વાર હું ઝેવિયર્સમાં શમસી સાહેબ હતા અમારા અને અલવી સાહેબ હતા. અલવી અને શમસી સાહેબ નાટકો કરે કલ્ફેસ્ટમાં. એટલે મેં કીધું કે લાવો, હું ત્યાં પેલું કરવા જઉં, ઓડિશન આપવા જઉં.
હમ
ઓડિશનમાં બધા છોકરા છોકરી બધા આર્ટ્સના હોય, સાયન્સમાંથી કોઈ આવ્યું ના હોય, પણ બોર્ડમાં જોયેલું એટલે ઓડિશન આપવા હું ગયો એમ.
હા
અને પછી ફોર્મ ભર્યું ને પછી ત્યાં બેઠો હું બધાની સામે. બધી રૂપાળી રૂપાળી છોકરીઓ ને બધાને મોટો હોલ ને વચ્ચે એક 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 છોકરાઓ ઓડિશન આપતા હતા, છોકરા છોકરીઓ. મારો વારો આવ્યો, મેં ઓડિશન આપ્યું અને પછી શમસી સાહેબે ફોર્મ જોયું અને ફોર્મ જોઈને <laughs> મને કહે કે આ જયંતિરામ એટલે આ પેલા બહુ મોટા થિયેટર આર્ટિસ્ટ એક્ટર છે એ.
હા હા હા
મેં કીધું, હા સર. મારી સામે જોઈને કહે છે કે આપણે સાયન્સ ભણો
<laughs>
અને આ તમારું કામ નથી એમ, બરાબર, જાઓ.
હમ.
એટલે આમ બહુ ઇન્સલ્ટિંગ લાગ્યું બધાની બધી છોકરીઓની વચ્ચે આવું કોઈ કહે યાર.
<laughs> હા, છોકરીઓની વાતમાં તો વધુ લાગે.
હા, એફઆઈમાં આવું કોઈ કહે તો કેવું ખરાબ લાગે. એટલે પછી ધેન મારા બધા શસ્ત્રોનો મેં ઉપયોગ કર્યો અને પછી મેં ઘરે જ ગઈ, થોડા પૈસા લીધા છૂટા અને પછી જ્યાં એસટીડી, જે દુકાનમાં એસટીડી ફોન હતો એ દુકાનમાં જઈ અને મેં નાટ્યગુરુ, મારા નાટ્યકાર, બહુ જ મોટા નાટ્યકાર પ્રવીણ જોશી અને કાંતિ મળિયા બહુ મોટા કહેવાય.
હા
એમાં કાંતિ મળિયા જે અમદાવાદમાં આવીને નાટકો કરતા હતા, એ કાંતિ મળિયાને મેં રાત્રે ફોન કર્યો, કારણ કે એ મને નાનપણથી ઓળખે.
હમ હમ
એટલે મેં એમને સાંજે 7, 7:30 ફોન કરેલો કે તમે અમદાવાદનું નાટક કરવા ક્યારે આવવાના છો સાહેબ? તો કે કોણ બોલે? મેં કહું સંદીપ બોલું. તો કે સંદીપ એટલે જયંતિરામનો દીકરો? મેં કહું હા.
હા
તો કે કેમ બેટા, શું હતું? મેં કહું બાર તમને આશીષ કરવા છે, એટલે તમે કહેશો કચરો વાળતો કચરો વાળું, પોતા કરતો પોતા કરીશ, તમે ચા લઈ આવો, આ બધું કરીશ, પણ I want to assist you as a director M.
hmm
I don't want to act, પણ મારે કરવું છે, હું કરી શકું છું એક્ટિંગ, મને એવું લાગે છે, પણ હું તમને આસિસ્ટ કરવા માંગુ છું. બસ પછી he came after 6 months, he asked for me કે સંદીપ આવે છે?
હમ
મારા પપ્પાએ જ પૂછ્યું કોણ સંદીપ એમ, એટલે કે તમારો સંદીપ એમ.
<laughs>
અરવિંદભાઈ, ચેતન રાવલ, બધા બધા એ નાટક અમારું નાટ્ય સંપાદન નાટક બહુ મોટું, મંસૂરીભાઈ પ્રોડ્યુસર.
હા હમ હા
તો અને પછી બીજે દિવસે તો મને બોલાયો અને મારી સ્ક્રિપ્ટ એક રેડી હતી, જેમાં આસિસ્ટન્ટ ટુ કાંતિ મડિયા એવું લખેલું હતું અને નાટકનું નામ બેઈમાન હતું. અને એ નાટકથી મારી આસિસ્ટ કરવાની વાત છે, એટલે કાંતિ મડિયા નાટકમાં આસિસ્ટ કરવાની, એટલે એ બેકસ્ટેજમાં જે કંઈ શીખ્યો એ અત્યાર સુધી ડિરેક્ટર તરીકે મને મળિયાનું એ ટ્રેનિંગ મને કામ લાગ્યું.
એટલે પેલું સાયકલ જેવું કે તમે નાનપણથી સાયકલ શીખો પછી એ ભૂલાય નહીં.
હા.